નમસ્કાર સૌ બીએલઓ મિત્રો, હાલ આપણે હોમ ટુ હોમ સર્વે BLO એપ્લિકેશન મારફતે કરી રહ્યા છીએ 21/7થી 21/8 સુધી. મિત્રો, બીએલઓ એપ્લિકેશનમાં ઘણા બધા ધરખમ ફેરફારો હાલ આવી ગયા છે, જેનાથી હોમ ટુ હોમ સર્વે આપણે એકદમ સરળતાથી હવે કરી શકશું. જે કાંઈ એરરો આવતી હતી એના અનુસંધાનમાં આ ફેરફારો કરવામાં આવ્યા છે. આવો જોઈએ ફટાફટ આપણે કયા કયા પ્રકારના ફેરફારો થયા છે, એનાથી આપણે બીએલઓ રજિસ્ટર અથવા તો બીએલઓ એપ્લિકેશનમાં આપણે કયા કયા પ્રકારના ફાયદાઓ થવાના છે. જોઈએ, બીએલઓ એપ્લિકેશન ખોલી છે આપણે. બીએલઓ એપ્લિકેશનમાં સર્વપ્રથમ તો જ્યારે તમે હોમ ટુ હોમ પર ક્લિક કરતા હતા અને ઘર નંબર આવતો હતો અને એ તમે ક્લિક કરતા હતા એના પર વ્યૂ ફેમિલી મેમ્બર ઉપર, અને જે તમને લોકેશન માગતા હતા, લોકેશનનું પોપઅપ જે આવતું હતું એ હવે દૂર થઈ ગયું છે. એનો અર્થ એવો થયો કે હવે લોકેશન લેવાનું થતું નથી. એ સૌથી મોટામાં મોટી બાબત બીએલઓ માટે હેલ્પ થશે, કારણ કે લોકેશનના બહુ જ મોટા ઇસ્યુ હતા. ઘણું લોકેશન દૂર બતાવતું હતું અને એના કારણે આપણે હોમ ટુ હોમ સર્વેમાં લોકેશન નહોતા એડ કરી શકતા. પણ હવે આ લોકેશનનું ઓપ્શન જ બંધ થઈ ગયું છે, એના કારણે બીએલઓને ઘણી બધી સગવડતાઓ પડશે. હવે વાત કરીએ બીજો જે ફેરફાર થયો છે તે H2H dashboard જે છે, ડેશબોર્ડ અહીંયા પહેલાં પાના ઉપર જે આપણને આપ્યું છે H2H dashboard, એમાં બીએલઓ રજિસ્ટર હવે આવી ગયું. જુઓ, નહીંતર ત્યાં સ્ટેટમેન્ટ હતું, તો સ્ટેટમેન્ટની જગ્યાએ એ લોકોએ એને બીએલઓ રજિસ્ટર તરીકે હવે ઓળખાવામાં આવશે. બીએલઓ રજિસ્ટરમાં સ્ટેટમેન્ટ 1 જે છે એમાં summary of last revision of electoral final roll આ આવી ગયું છે. આમ જોવા જઈએ તો આમાં લગભગ મોટાભાગના બીએલઓમાં બ્લેન્ક જ બતાવે છે. સ્ટેટમેન્ટ 5 જે છે એમાં પણ જે ડિસ્ટ્રિક્ટનો જેન્ડર રેશિયો, તમારી એસીનો જેન્ડર રેશિયો, આ બધું હતું એ પણ હવે દૂર કરી નાખવામાં આવ્યું છે. માત્ર ને માત્ર તમારા ભાગ પૂરતો જેન્ડર રેશિયો આપી દેવામાં આવ્યો છે. હવે સ્ટેટમેન્ટ 2ની વાત કરીએ. સ્ટેટમેન્ટ 2 તમને ખ્યાલ છે કે આપણે હોમ ટુ હોમ સર્વે કરીએ અને કોઈ વ્યક્તિની વિગત ખોલીએ છીએ, એ સ્ટેટમેન્ટ 2 આપણા માટે છે. તો સ્ટેટમેન્ટ 2 જે છે એમાં કયા કયા પ્રકારના ફેરફારો થઈ ગયા છે? જો ફાધરની જગ્યાએ જે આવતું હતું પહેલાં FTHR, એની જગ્યાએ હવે ફાધર થઈ ગયું છે. અને બીજું એ કે તમે નીચે જે કરેક્ટ હોય તો કરેક્ટ કરતા હતા, સેમ હોય તો સેમ કરતા હતા, અહીંયા પણ સેમ કરતા હતા, અહીંયા not same હોય તો not same કરતા હતા. Not same કરો પછી જ તમારું ફોર્મ નંબર 8 ખુલતું હતું. હવે તમે જુઓ, ગમે ત્યાં not same કરશો અથવા તો સેમ કરશો બધું જ, તો પણ 8 નંબરનું ફોર્મ એ ગાયબ થઈ જશે. એનો અર્થ એવો થયો કે not same કરો એટલે ફોર્મ નંબર 8 હવે તમારે અહીંથી જ લિંક ઉપરથી જ ભરવાનું થશે. આવી જ વાત ફોર્મ નંબર 7માં પણ થાય.
કોઈ વ્યક્તિ એબસન્ટ હોય, એક્સપાયર્ડ હોય તો ફોર્મ નંબર 7 સીધું ખુલી જાય છે અને પ્રેઝન્ટ હોય તો નથી ખુલતું. સ્ટેટમેન્ટ 3ની અંદર પણ કેટલાક ફેરફારો આવ્યા છે. સ્ટેટમેન્ટ 3ના ફેરફારો આપણે જોઈએ. સ્ટેટમેન્ટ 4ની અંદર જોઈ લઈએ પહેલાં, total number of living in house data should not be less than the total number of PW data. એટલે કે આ ઘરની અંદર એક જ વ્યક્તિ રહે છે તો હું અહીંયા પીડબ્લ્યુડીમાં બે વ્યક્તિ ના કરી શકું. જુઓ, સીધે સીધો મેસેજ આવશે, આવી ગયો, PWD count can not be greater than gender count. એટલે કે ઘરના વ્યક્તિ જેટલા ટોટલ છે એટલા જ તમારે અહીંયા પીડબ્લ્યુડી દાખલ કરવાના થાય છે. પહેલાં આવું નહોતું, તમે ગમે એટલા દાખલ કરી શકતા હતા, પણ આ એક ફેરફાર અગત્યનો આવ્યો છે આમાં, જેનાથી બીએલઓ પણ સતર્ક થઈ શકે એની હોમ ટુ હોમ સર્વે વખતે. હવે વાત કરીએ આપણે સ્ટેટમેન્ટ 3ની. સ્ટેટમેન્ટ 3 જે છે એ સર્વે ઉપર આપણને મળશે. Not it will not for enroll and prospect elector. Prospect elector જે આપણા માટે છે એ આની અંદર સમાવેશ થશે. હવે એમાં 17 અને 18 બંને વર્ષના પ્રોસ્પેક્ટિવ ઇલેક્ટર જે છે એને આપણે આમાં સામેલ કરી શકશું. પ્રોસ્પેક્ટિવ ઇલેક્ટર જે છે એ આપણા અહીંથી આપણને મળે છે સ્ટેટમેન્ટ 3. પ્રોસ્પેક્ટિવ ઇલેક્ટરમાં 17 અને 18 એનાથી ઉપર હોય એ બધાનો સમાવેશ તમે આમાં કરી શકશો. એટલે કે પહેલાં તો આપણે ભવિષ્યના મતદાર તરીકે માત્ર ને માત્ર 17 વર્ષની ઉંમરના જ વ્યક્તિઓને અહીંયા નોંધણી કરતા હતા, પણ 18ની આજુબાજુ હોય તો એને પણ આપણે નોંધણી આમાં કરી શકશું. હવે વાત કરીએ સ્ટેટમેન્ટ 5ની, જે અંતિમ સ્ટેટમેન્ટ છે આપણું, એમાં પણ થોડા ઘણા ફેરફારો આવ્યા છે, એની પણ વાત કરીએ. અહીંયા ઉપરનું લેબલ જે છે એ આખે આખું બદલાઈ ગયું છે. ઉપરનું લેબલમાં થઈ ગયું છે summary of current elector per data will be display which we are filling from statement 4. આપણે જે સ્ટેટમેન્ટ 4 ઉમેરશું એના આધારે અહીંયા ડેટા આપણો ફીડ થશે. એનો અર્થ એવો થયો કે જેન્ડર રેશિયો પણ આપણો વિધાનસભાનો બદલાશે અને આપણા ભાગનો પણ જેન્ડર રેશિયો આમાંથી બદલાશે. તો આ પ્રકારના ફેરફારો જે છે એ બીએલઓ માટે ખૂબ જ અગત્યના છે. જ્યારે પણ સ્ટેટમેન્ટ 2 આધારે આપણે સર્વે કરતા હોઈએ અને જો લિંક ના ખુલે તો તમે ડાયરેક્ટ હવે 7 નંબરનું ફોર્મ પણ, 8 નંબરનું ફોર્મ અથવા તો 7 નંબરનું ફોર્મ રેગ્યુલર આપણે જેવી રીતે આવી રીતે ભરતા હતા ફોર્મ ઉપર જઈને, એના ઉપરથી પણ તમે હવે ભરી શકશો. એટલે કે તમારું હોમ ટુ હોમ વેરિફિકેશન ખૂબ જ ઝડપથી અને સરળતાથી હવે આપણને ઉપલબ્ધ થશે. તો નવા માહિતી સાથેના વિડીયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત.